વડોદરામાં વાલીઓ ખાનગી શાળાઓ છોડીને સરકારી શાળા તરફ વળ્યા છે. એડમિશન માટે સરકારી શાળામાં વાલીઓની લાંબી લાઈનો લાગી છે. મહાનગરપાલિકા સંચાલિત અંગ્રેજી માધ્યમની શાળાઓમાં વિદ્યાર્થીઓનો ધસારો વધ્યો છે. ચાલુ વર્ષે 14% વધારે એડમિશન સાથે 2017 જેટલા વિદ્યાર્થીઓએ અભ્યાસ શરૂ કર્યો. ખાનગી શાળાઓની મોંઘી ફીથી કંટાળેલા વાલીઓ પાલિકાની ફી અંગ્રેજી માધ્યમની શાળાઓ તરફ વળ્યા છે. છેલ્લા 3 વર્ષમાં 3252 વિદ્યાર્થીઓએ ખાનગી શાળા છોડીને અહીં એડમિશન લીધું છે. તો કેટલીક શાળાઓમાં વેઇટિંગ પણ જોવા મળ્યું. તો સમાના પંડિત દીનદયાળ સ્કૂલમાં આવતા વર્ષની એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. વધતી માંગ જોતા આગામી વર્ષે શહેરમાં વધુ 5 નવી અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ થશે. ગુજરાતી, હિન્દી માધ્યમની પાલિકાની શાળાઓમાં પણ એડમિશનમાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
और यहाँ का मतलब जो भी मैंने माहौल देखा है, यहाँ पर मतलब पढ़ाई का मतलब एजुकेशन हाई लेवल के स्टाफ है और यहाँ पर मतलब प्ले बच्चों के लिए एक्टिविटी और काफ़ी कुछ यहाँ पर मैंने देखा। उसके बाद ही मैंने सोचा कि अपने बच्चों का एडमिशन यहाँ करवा ले, इसलिए मैं अपने बच्चों का एडमिशन करवाने के लिए प्रमुख स्वामी महाराज इंग्लिश मीडियम स्कूल में मतलब एडमिशन करवाने के लिए यहाँ आया हुआ।
અમે વહેલી સવારથી અહીંયા ઊભા છે, કેમ કે મારા બાળકનું એડમિશન કરાવવા માટે. પ્રમુખ સ્વામી મહારાજ સ્કૂલ જે છે તે બહાર કરતાં બહાર પ્રાઇવેટ સ્કૂલોમાં જે એડમિશન આપણે ફીસ આપીને કરાવીએ છીએ એ જ વસ્તુ અમને વગર ફીઝે અહીંયા આગળ મળી રહ્યું છે. એના માટે અમે સવારથી અહીંયા ઊભા છે ને મારા બાળકનું એડમિશન કરાવવું છે. અહીંયા એજ્યુકેશન બહાર કરતાં બહુ જ સારું છે. જે બહાર અમે ફીસ આપીને લઈએ છીએ એ અહીંયા વગર ફીઝે છોકરાઓને બધું જ મળે છે, ડિજિટલ છે બધું. પ્લસ કે મારું બાળક અહીંયા આવે છે અને સારું કરે એના માટે હું અહીંયા આવી છું. હું વિચારું છું કે મારું બાળક બી આવે અને બીજાના પણ બચ્ચાઓ અહીંયા આવે એવું વિચારીએ છીએ.
હું 4 વર્ષથી અહીંયા કન્ટિન્યુ કરું છું. જુનિયર કેજીમાં એઝ અ ક્લાસ ટીચર હું વર્ક કરું છું. અહીંયા એવરી કમ્પેરેટિવલી પ્રાઇવેટ સ્કૂલ કરતાં ગવર્મેન્ટમાં અમે જેવી ફેસિલિટીઝ આપીએ છીએ એ ઘણી સારી છે. ઇવન અમારા એવરી ક્લાસમાં સ્માર્ટ ટીવી છે અને એવરી સ્ટુડન્ટ અમે પર્સનલી અટેન્શન આપીએ છીએ દરેક સ્ટુડન્ટ્સને. અને અહીંયા એક્ટિવિટીઝથી માંડીને project sessions and games and fun with learning છે અમારી સ્કૂલમાં, જેથી દરેક સ્ટુડન્ટ ઘણું સારી રીતે વર્ક કરી શકે છે અને એનું ફ્યુચર બ્રાઇટ થઈ શકે છે. આ વર્ષે અમારા ક્લાસમાં 100 સ્ટુડન્ટ્સ છે અને ન્યૂ એડમિશનના ઓલરેડી અમે ફોર્મ ફિલ કરી રહ્યા છે.
લાસ્ટ યર પર 70થી 80 બાળકો હતા, એની પહેલાંના વર્ષ કરતાં એટલા છોકરાઓ વધારે હતા. અત્યારે પણ અત્યારથી જ એડમિશનનો રશ એટલો જ વધી રહ્યો છે. અહીંયા ખાલી એજ્યુકેશન એવું નથી કે ભણાવવા સિવાય પણ અમારી જે ઇતર પ્રવૃત્તિઓ છે એ પણ એટલી જ સારી જે થાય છે જે પ્રાઇવેટ સ્કૂલોમાં થાય છે. એટલે લોકોનું માઇન્ડસેટ ચેન્જ થવું બહુ જ જરૂરી છે કે પ્રાઇવેટ સ્કૂલોની અંદર કોચિંગ સારું છે અને ગવર્મેન્ટમાં નથી, પણ ગવર્મેન્ટમાં પણ બધું જ બહુ જ સારું છે, એના કરતાં પણ સારું છે, હું એવું કહીશ સર.
નગર શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત અમારી આ પ્રમુખ સ્વામી મહારાજ અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં હાલમાં 320 બાળકો અભ્યાસ કરે છે. નવા શૈક્ષણિક સત્ર માટે હાલમાં આજથી પ્રવેશ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને આજે પ્રથમ દિવસે જ એટલા બધા વાલીઓનો રસ રહ્યો અને લગભગ 60 જેટલા એડમિશન આજે પ્રથમ દિવસે સિક્યોર થઈ ગયેલા છે. વાલીઓ સતત આખું વર્ષ દરમિયાન ઇન્ક્વાયરી કરતા હોય છે અને જ્યારે એડમિશન ચાલુ થાય ને પહેલા દિવસે જ દર વર્ષની માફક એડમિશન ફૂલ થઈ જતું હોય છે.
ખાસ કરીને રાજ્ય સરકારે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે પરિવર્તન કર્યા છે, સાથે સાથે સમગ્ર શિક્ષા ડિપાર્ટમેન્ટ દ્વારા શાળાના આધુનિક મકાનો, એ ઉપરાંત સાહિત્ય, અત્યારે સમગ્ર શિક્ષા 92 પ્રકારનું સાહિત્ય પ્રાથમિક શાળામાં પહોંચાડે છે. ઉપરાંત શિક્ષકો અને આચાર્યશ્રીઓની મહેનત અને વડોદરા મહાનગરપાલિકા તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાનું સુનિયોજિત આ જે સ્કૂલો ચલાવવા માટેનું આયોજન છે એ એની મુખ્ય ભૂમિકા છે કે જેના લીધે વાલીઓનો વિશ્વાસ પ્રાથમિક શાળાઓ, સરકારી શાળાઓ પ્રત્યે વધ્યો છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે તેમાં એક પછી એક શાળાઓના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હાલ સીધા સમા શાળાના દ્રશ્યો બતાવીશું. પ્રમુખ સ્વામી મહારાજ અંગ્રેજી માધ્યમની શાળા માટે જે એડમિશનની પ્રક્રિયા છે 2026-27 માટે, તેના એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં એડમિશન માટે જે વાલીઓ છે લાંબી કતારો લાગી છે. વહેલી સવારથી જ આ પ્રકારે અહીં વાલીઓ આવી જતા હોય છે અને પોતાના બાળકના જે એડમિશન માટેની પ્રક્રિયા છે તેના ફોર્મ સહિતની જે પ્રક્રિયા છે તેમાં જોડાય છે અને ફોર્મ અહીં ભરવામાં આવી રહ્યા છે. 2026-27 માટે પ્રમુખ સ્વામી મહારાજ જે પ્રાથમિક શાળા છે અંગ્રેજી માધ્યમની, તેમાં આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. 320 જેટલા જે વિદ્યાર્થીઓ છે તે આ શાળામાં અભ્યાસ કરે છે.